જુઓ કપાસની હાલત અત્યારે ભાઈ, કપાસ બગડી ગયો છે. આ કપાસ, આ ધ્રોડીનો કપાસ છે આપણે. જુઓ ને, વરસાદ પડ્યો પછી બધું વીણવાનો હતો, દાળિયા કર્યા હતા, પણ વરસાદ આવ્યો એટલે દાળિયા ન આવ્યા. વીણવાનો હતો, પણ અત્યારે તો હવે માલ બગડ્યો છે. અત્યારે આવ્યા છે દાળિયા, ઓલી બાજુ વીણે છે. અને આ કપાસ જો જો આવી રીતના થઈ ગયો છે બધો કપાસ. હવે આમાં ખેડૂ શું કરે કયો લ્યો તમે. જો કપાસ કેવો છે બધો, બધો પલરી ગયો છે. કપાસ તળ્યો છે ઘણો. શું કરો આમાં કયો લ્યો ખેડૂ બિચારા. હવે તો આમાં તો ઘઉં થશે, બીજું કાંઈ થાય નહીં. એ બે વીણી આવશે, વીણી લેશું અને ઘઉં કરી નાખશું, બીજું તો શું થાય આમાં. આવી રીતના હાલત છે કપાસની. આવી રીતના તળ્યો છે બધો કપાસ જુઓ. અને અમારા દાદા હજી બાજુમાં કપા સારો છે કે નહીં, એમાં ખાતર લાવ્યા છે અને ભેળવવું છે દાદાને. જુઓ, ઉડિયા અને એસપી બે. આ કપાસ એનો છે દાદાનો, અને કપાસ હજી બહુ સારો છે. આ એક નંબર કપાસ છે હજી આ જુઓ. ને દાદા જુઓ તોડવા માંડ્યા છે ઠેલી હવે.